કાલથી ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર, કેવો વરસાદ પડશે, કોને સાચવવું પડશે, રમણીક વામજા નિષ્ણાતની આગાહી એક જ વિડીયોમાં આપણે જાણવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. આવતીકાલ તેર સપ્ટેમ્બરથી ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર બેસે છે, ત્યારે આ નક્ષત્રની કેવી અસર થશે તે અંગે આગાહીકાર રમણીક વામજા, ambalal patel અને હવામાન નિષ્ણાત તેમજ paresh goswami દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. તમામ હવામાન નિષ્ણાતોની આગાહી આજના એક વિડીયોમાં આપણે જોઈએ. જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. આવતીકાલ એટલે કે તેર સપ્ટેમ્બરથી ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર બેસે છે, ત્યારે આ નક્ષત્રની કેવી અસર થશે તેની જો વાત કરીએ તો રમણીક વામજા દ્વારા તેમની આગાહી પણ કરવામાં આવી છે. આ નક્ષત્રમાં વરસતો વરસાદ ઝેરી હોવાની આગાહીકાર રમણીક વામજાએ વાત કરી છે. ઝેરી વરસાદ થવાથી પાક પર વિપરીત અસરો થઈ શકે છે તેમ પણ તેમણે જણાવ્યું છે. તેમણે જણાવ્યું છે કે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં ઝેરી વરસાદ વરસે છે, તેને લઈ પાક તેમજ બાગાયતી પાક પર પણ વિપરીત અસર થઈ શકે છે. હાલ મગફળી, કપાસ, ધાન્ય પાકોની સાથે સીતાફળ, રેમત, ચીકુના પાક પર અસર જોવા મળી શકે છે, કેમ કે આ નક્ષત્રનો વરસાદ ઝેરી હોય છે. ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર નક્ષત્રમાં બપોર બાદ વરસાદનું મંડાણ થઈ શકે છે. ખાસ કરીને સુરત, અમરેલી સહિત Gujarat માં વરસાદ થઈ શકે છે. આ દરમિયાન બેથી ચાર ઇંચ વરસાદનું અનુમાન કરવામાં આવ્યું છે. ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર તેર તારીખથી શરૂ થઈ છવ્વીસના રોજ પૂરું થશે અને તેનું વાહન હાથી છે. ત્યારે રમણીક વામજાએ ખેડૂતોને અપીલ કરી છે કે પાણી હોય તો પાન આપ આપવા દેવું, કેમ કે પાછોતરો વરસાદ થવાથી પાકને પાણીની જરૂરિયાત ઊભી થશે. સાથે જ તેમણે ખેડૂતોને ટાઢક મળે તેવી પણ આગાહી કરી છે. છવ્વીસ તારીખથી હાથીઓ નક્ષત્ર બેસે છે, જે દરમિયાન ગાજવીજ સાથે બેથી દસ ઇંચ વરસાદ Gujarat માં થઈ શકે છે. નવરાત્રિમાં પણ વરસાદનું જોર રહેશે, સાથે શિયાળુ પાક મબલક થશે. હજુ વરસાદ સાત ઓક્ટોબર સુધી થશે તેવું અનુમાન વ્યક્ત કર્યું છે. સાથે પછી ચિત્રા નક્ષત્રમાં પણ વરસાદ પૂનમ સુધી વરસી શકે તેવું અનુમાન વ્યક્ત કરવામાં આવી રહ્યું છે. વરસાદ લાવે તેવી ચાર સિસ્ટમ સક્રિય છે. Gujarat માં સાત દિવસ કેવો રહેશે વરસાદનો મૂડ? હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે આપેલી આગાહીમાં જણાવ્યું છે કે Gujarat તથા સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં સાત દિવસ ભારે વરસાદની સંભાવના ઓછી છે.
Gujarat માં હાલ વરસાદની તીવ્રતા ઘટી રહી હોય તેવું લાગી રહ્યું છે. બુધવારે Gujarat ના પંચાણું તાલુકામાં વરસાદ વરસ્યો હતો, જેમાં બનાસકાંઠાના ધાનેરામાં સૌથી વધુ ત્રણ પોઈન્ટ અઠ્યાવીસ ઇંચ વરસાદ વરસ્યો છે. ત્યારે હવામાન વિભાગે Gujarat માં આગામી સાત દિવસ કેવું હવામાન રહેશે તે અંગેની આગાહી આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે Gujarat તથા સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં સાત દિવસ ભારે વરસાદની સંભાવના ઓછી છે. સાત દિવસ Gujarat રિજનના જિલ્લાઓમાં સામાન્ય વરસાદની શક્યતા છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે સૌરાષ્ટ્રમાં પાંચ દિવસ છૂટાછવાયા સ્થળો પર હળવાથી સામાન્ય વરસાદની આગાહી છે, જ્યારે તે પછીના બે દિવસ ડ્રાય રહેવાની શક્યતા દર્શાવવામાં આવી છે. એટલે કે સૌરાષ્ટ્રમાં આગામી પાંચ દિવસ છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે છે. એ કે દાસે જણાવ્યું છે કે અમદાવાદમાં ગઈકાલે બુધવારે બત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જ્યારે આજે મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી નોંધાયું છે. એટલે કે અમદાવાદના મહત્તમ તાપમાનમાં બે ડિગ્રીનો ઘટાડો નોંધાયો હતો. આ સાથે તેમણે જણાવ્યું છે કે ચોમાસાની વિદાય ઓફિશિયલ તારીખ પંદર સપ્ટેમ્બર છે. સામાન્ય રીતે આ તારીખથી ચોમાસાની વિદાય થતી હોય છે, પરંતુ આ સપ્તાહ પછી Gujarat નું હવામાન કેવું રહેશે તે તો આગામી સમયની સિસ્ટમ જોઈને જ નક્કી થશે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે હાલ વરસાદ લાવે તેવી ચાર સિસ્ટમ સક્રિય છે, પરંતુ Gujarat પર તેની અસર થોડી ઓછી છે, જેના કારણે કોઈ પણ જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા ઓછી છે. શનિવાર સુધી Gujarat માં વરસાદનું મૂડ રહેશે. આગામી સમયમાં આખા Gujarat નું હવામાન કેવું રહેશે તેની વિશે જો વાત કરીએ તો આજથી આગામી ત્રણ દિવસ ક્યાંય પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી નથી. Gujarat માં હાલ મોટા ભાગના વિસ્તારોમાં વરસાદની તીવ્રતા ઘટતી હોય અને ગરમીનું પ્રમાણ વધતું હોય તેવો અનુભવ થઈ રહ્યો છે. અમદાવાદમાં તો બફારાથી લોકો કંટાળી ગયા છે. શહેરમાં બુધવારે વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું. ત્યારે આગામી સમયમાં આખા Gujarat નું હવામાન કેવું રહેશે તેના વિશે જો વાત કરીએ તો આજથી આગામી ત્રણ દિવસ ક્યાંય પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા નથી, એટલે કે છૂટો છવાયો સામાન્ય અને હળવો વરસાદ જોવા મળી શકે છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે આજે બારમી તારીખે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ અને દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્રના કચ્છમાં તમામ જિલ્લાઓમાં સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં થોડા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. આવતીકાલની વાત કરીએ તો તેરમી તારીખના રોજ એટલે કે શુક્રવારના રોજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ અને દાદરાનગર હવેલીમાં તથા સૌરાષ્ટ્રના કચ્છમાં સુરે તથા સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્ર અને કચ્છના સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં થોડા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે ચૌદમી તારીખે શનિવારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્ર અને કચ્છના તમામ જિલ્લાઓમાં સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છ અને દીવમાં અલગ અલગ સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ ગાજવીજ સાથે થઈ શકે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાત paresh goswami એ આગાહીમાં જણાવ્યું છે કે હમણાં રાજ્યમાં કોઈ મોટી વરસાદી સિસ્ટમ સક્રિય નથી, જેના કારણે ભારે કે સારા વરસાદો થાય તેવી અપેક્ષાઓ હમણાં રાખવાની નથી. અત્યારે મોટાભાગની સિસ્ટમો આપણા પરથી પસાર થઈને અમુક સિસ્ટમો બંગાળની ખાડીમાંથી બનીને મધ્યપ્રદેશ પરથી ઉત્તર ભારત તરફ જઈ રહી છે, જેના કારણે આઠસો પચાસ એચપીએ લેવલે અને સાતસો એચપીએ લેવલે અમુક પ્રકારના ભેજ છે, જેના કારણે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદી ઝાપટા જોવા મળશે. સારો વરસાદ નહીં પણ મધ્યમથી ભારે અને અમુક જગ્યાએ અતિ ભારે ઝાપટાઓ જોવા મળશે, તે પણ છૂટાછવાયા વિસ્તારમાં હશે. તે સિવાયના વિસ્તારમાં કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી, માત્ર છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો બીજી તરફ અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આવતીકાલથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. ક્યાં પડશે ભારે વરસાદ, નક્ષત્ર પરથી અંબાલાલ પટેલની આગાહી છે. ઉત્તરા ફાલ્ગુની, હાથીઓ અને ચિત્રા નક્ષત્રમાં વરસાદની શક્યતા છે. આગામી દિવસોમાં રાજ્યમાં ક્યાં કેવો વરસાદ પડશે તેના વિશે અંબાલાલ પટેલે પણ વાત કરી છે. ઉત્તરા નક્ષત્રવાળી અંબાલાલ પટેલની આગાહી, કાલથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ શકે છે. વાત કરીએ વરસાદના નવા રાઉન્ડની તો રાજ્યમાં ભાદરવાનો તડકો અને વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ભાદરવાના તડકાથી પણ લોકો પરેશાન થઈ રહ્યા છે. તો બીજી બાજુ પાછોતરા નક્ષત્રોમાં વરસાદની શક્યતા છે, જેના કારણે ખેડૂતોની ચિંતા વધશે. ચોમાસું પાક તૈયાર થઈને નીકળવાની તૈયારી થઈ રહી છે. આવા સંજોગોમાં વરસાદ થાય તો નુકસાન થવાની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું.
સક્રિય થશે, એટલે કે વરસાદ ચાલુ રહેશે. સત્યાવીસ સપ્ટેમ્બરના હાથીઓ બેસશે અને પાંચ ઓક્ટોબર સુધી હાથીઓ રહેશે. કેટલાક ભાગમાં ગાજવીજ સાથે વરસાદી ઝાપટા રહેશે, એટલે કે નવરાત્રિમાં અમુક ભાગમાં વરસાદની શક્યતા રહેશે. હાથીઓ અને ચિત્રા નક્ષત્ર નવરાત્રિમાં આવશે અને બંને નક્ષત્રમાં વરસાદની શક્યતા છે, જેના કારણે ખેડૂત અને ખેલૈયા બંનેની ચિંતા વધશે. દસ ઓક્ટોબરના ચિત્રા નક્ષત્ર બેસશે, જેમાં વરસાદની શક્યતા રહેશે. દસથી તેર ઓક્ટોબર આસપાસ બંગાળના ઉપસાગરમાં ચક્રવાત બનવાની શક્યતા છે, જેનો ભેજ Gujarat તરફ આવશે. વાદળછાયું વાતાવરણ રહેશે. સોળથી અઢાર ઓક્ટોબરના ભારે પવન ફૂંકાશે. બાવીસ ઓક્ટોબરે વાતાવરણ બદલાશે. શરદ પૂર્ણિમામાં ચંદ્ર કાળા વાદળોમાં ઢંકાયેલો રહેતો દરિયામાં હલ હલચલ થાય છે. પછોતરો વરસાદ તૈયાર થયેલા પાકને બગાડશે, કારણ કે વરસાદ થાય તો પાથરા પલળે અને જીવાત પડે છે. તો બીજી તરફ બંગાળની ખાડીમાં આગળ વધી રહેલી સિસ્ટમ ફરી મજબૂત બની છે. અનેક વિસ્તારોમાં ફરી વરસાદ થઈ શકે છે. Gujarat માં હાલ બે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. એક તરફ કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં વરસાદ લગભગ બંધ થઈ ગયો છે. માત્ર કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો હળવો વરસાદ થઈ રહ્યો છે. હવે બંગાળની ખાડીની જે સિસ્ટમ ડીપ ડિપ્રેશન બનીને આગળ વધી રહી હતી તે મધ્યપ્રદેશ પર પહોંચી ગઈ છે. આ સિસ્ટમ પહેલાં નબળી પડી ગઈ હતી, જે બાદ ફરીથી તે હવે મજબૂત બની ગઈ છે અને તેના કારણે ઘણા વિસ્તારોમાં ફરીથી વરસાદ શરૂ થશે. હવામાન વિભાગનું કહેવું છે કે સિસ્ટમ ફરીથી મજબૂત બની જતા ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે અને Gujarat ના પાડોશી રાજ્યોમાં પણ તેની અસર દેખાય તેવી સંભાવના છે. Gujarat માં સપ્ટેમ્બર મહિનાની શરૂઆત અને ઓગસ્ટ મહિનાના અંતમાં પડેલા ભારેથી અતિભારે વરસાદ બાદ હજી પણ વરસાદ બંધ થઈ રહ્યો નથી. હાલ દક્ષિણ Gujarat થી કેરળ સુધી ઓફશોર ટ્રફ રેખા બનેલી છે અને તેની અસર Gujarat માં થઈ રહી છે. આ ઉપરાંત મધ્યપ્રદેશ પર પહોંચેલી સિસ્ટમને કારણે પણ Gujarat ના કેટલાક વિસ્તારોને અસર થઈ રહી છે. હવામાન વિભાગના આંકડા પ્રમાણે ચોમાસું શરૂ થયું ત્યારથી Gujarat માં આ વર્ષે સરેરાશ કરતાં ઓગણપચાસ ટકા જેટલો વરસાદ થયો છે. મધ્યપ્રદેશ પર પહોંચેલી સિસ્ટમ કઈ તરફ જશે, Gujarat ને અસર થશે કે નહીં તેના વિશે વાત કરીએ. આઠ સપ્ટેમ્બરના રોજ બંગાળની ખાડીમાં ડિપ્રેશન બન્યું હતું અને તે ઓડિશાના દરિયા કિનારે પહોંચે તે પહેલાં વધારે મજબૂત બનીને ડીપ ડિપ્રેશન બની ગયું હતું.
હાલ આ સિસ્ટમ ઓડિશા, છત્તીસગઢ પરથી આગળ વધીને મધ્યપ્રદેશ પર પહોંચી છે અને અહીં આવતા તે નબળી પડી ગઈ હતી અને વેલમાર્ક લો પ્રેશર એરિયામાં ફેરવાઈ ગઈ હતી. હાલની સ્થિતિ પ્રમાણે ભારતના આઠ રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, જેમાં Gujaratમાં પણ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે. Gujarat, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, છત્તીસગઢ, દિલ્હી, ઉત્તર પ્રદેશ તથા ઉત્તરાખંડના વિસ્તારોમાં ભારે વરસાદ થવાની સંભાવના દેખાઈ રહી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આ સિસ્ટમ આગળ વધીને Gujarat તરફ આવવાની શક્યતા નથી, તે વળાંક લઈને મધ્યપ્રદેશ પરથી ઉત્તર પ્રદેશ તરફ જશે, જેથી તેની વધારે અસર Gujarat અને રાજસ્થાનને બદલે મધ્યપ્રદેશ તથા ઉત્તર ભારત પર થવાની શક્યતા દેખાઈ રહી છે. Gujaratમાં હજી કેટલા દિવસ સુધી વરસાદ જોવા મળશે આ એક મોટો પ્રશ્ન છે. Gujaratમાં હવે કેટલા દિવસ સુધી વરસાદ જોવા મળે તેની જો વાત કરીએ તો સપ્ટેમ્બર મહિનો એ ચોમાસાનો છેલ્લો મહિનો છે અને વીસ સપ્ટેમ્બરની આસપાસ ચોમાસું વિદાય લેવાની શરૂઆત કરતું હોય છે. હાલની સ્થિતિ પ્રમાણે ચોમાસાની વિદાય વિદાય સમય કરતાં થોડી લંબાય તેવી સંભાવના લાગી રહી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે હાલ દક્ષિણ Gujarat પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે અને ઓફશોર ટ્રફ રેખા પણ થોડી સક્રિય છે, જેના લીધે Gujaratમાં આગામી ચારથી પાંચ દિવસ સુધી વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. Gujaratમાં ખાસ કરીને ઉત્તર Gujarat, મધ્ય Gujarat અને પૂર્વ Gujaratના વિસ્તારોમાં વધારે વરસાદ પડવાની સંભાવના છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં ઓછો વરસાદ પડે તેવી સંભાવના છે. બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગર, અમદાવાદ તેમજ દાહોદ, છોટાઉદેપુર, ખેડા, આણંદ, નર્મદા, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ તથા તાપી જિલ્લામાં હજી આગામી બેથી ત્રણ દિવસો સુધી વરસાદ ચાલુ રહે તેવી સંભાવના છે. હવામાન વિભાગ પ્રમાણે ઉત્તર અને પૂર્વ Gujaratના કેટલાક વિસ્તારોમાં અગિયારમી સપ્ટેમ્બરના રોજ ભારે વરસાદ થાય તેવી સંભાવના છે, જ્યારે દક્ષિણ અને મધ્ય Gujaratના વિસ્તારોમાં પણ વરસાદ ચાલુ રહે તેવી સંભાવના છે. Gujaratમાં હાલ સૌરાષ્ટ્ર તથા કચ્છના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદની શક્યતા ખૂબ ઓછી છે, પરંતુ અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર જિલ્લાના વિસ્તારો તથા બીજા કેટલાક વિસ્તારોમાં હળવો છૂટોછવાયો વરસાદ પડી શકે છે. આ ચોમાસામાં રાજ્યમાં સરેરાશની દ્રષ્ટિએ સૌથી વધારે દેવભૂમિ દ્વારકામાં વરસાદ થયો છે, જે બાદ પોરબંદર, કચ્છ તથા જૂનાગઢ જિલ્લામાં વધારે વરસાદ નોંધાયો છે. જુલાઈ તથા ઓગસ્ટ મહિનામાં પડેલા અતિભારે વરસાદના કારણે ઘણા વિસ્તારોમાં પૂરની સ્થિતિ પણ પેદા થઈ હતી અને કેટલાક વિસ્તારોમાં લોકોને બચવાની પણ ફરજ પડી હતી.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.